Audio Jungle.
Patan Lok Sabha ચૂંટણી જંગ જામ્યો. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઊંદરા ગામે પ્રચાર માટે પહોંચ્યા. ઊંદરા ગામે ચંદનજી ઠાકોરે ગ્રામજનો સાથે બેઠક યોજી. ચંદનજી ઠાકોરે પાઘડી માથેથી ઉતારી મતદારો તેમજ સમાજ સામે ધરી. પાઘડીની લાજ તમારા હાથમાં છે, જવા ન દેતા કહી બન્યા ભાવુક. Rajeshbhai D Patel, Patan news twenty four, Patan.
તમારા ખોળામાં પાઘડી જે પહેરાય છે એ પાઘડીની લાજ ના જવા દે. વિનંતી. મારા સાથી મિત્ર, અહીંના ધારાસભ્ય, હર હંમેશા આપની વચ્ચે રહેતા, જ્યારે ફોન કરો ત્યારે ફોન ઉપર વાત કરીને તમારા નાના મોટા પ્રશ્નો હલ કરતા એવા સન્માન્ય કિરીટભાઈ, જિલ્લા પ્રમુખ સન્માન્ય ગેમરભાઈ, શંકરજીભાઈ, હરજીભાઈ, ભૂરાભાઈ, બહુ સૌ સન્માન્ય મંચસ્થ સૌ સાથી મિત્રો, હું નમન કરું છું અને વંદન. દાદાની કૃપાથી મેં કલ્પના પણ નથી કરી લાલજી બેટા કે હું મેમ્બર ઓફ પાર્લામેન્ટની ચૂંટણી લડીશ. તમારી પેઢીનું કોઈ પુણ્ય હોય પડ્યું છે, મારી કોઈક અંદર આહુતિ છે, અને આહુતિના ભાગરૂપે આજે જે મને જે મેમ્બર ઓફ પાર્લામેન્ટની ચૂંટણી લડવાનો અવસર બન્યો છે અને એમાં આપ સૌ સહભાગી બન્યા એ બદલ આપનો દીકરો છું તમારો. મારા દાદાઓ રહેતા હતા, તમે બધા ભેગા ભણતા હોય, ભેગા રહેતા, વડવાઓ વડીલોને ખબર હશે કદાચ. મારા ઈષ્ટદેવ ખેતરપાલ દાદા વીર મહારાજ, અમે આઠમ આવે તો એના દિવસે, આઠમના દિવસે અમે વીર મહારાજની ખેતરપાલ દાદાની પલ્લી ભરીએ અને અમારા કુળને રક્ષણ કરતા કોઈ દેવ ખેતરપાલ દાદા. ચૂંટણીમાં તમે બધાએ કેવી મજૂરી કરો છો, કઈ તાકાત સાથે મજૂરી કરો છો, તમારે કોઈ પક્ષાપક્ષીમાં નથી પડવાનું.
હું તમારા ગામનો દીકરો છું, તમારે બધા વાતને ઉપાડી લેવાની છે, જેમ કિરીટભાઈએ કહ્યું એમ. અને અહીંથી મેસેજ જવો પડે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં કે ચંદનજી ઠાકોરનું ગામ ઉંદરા હતું અને ઉંદરામાંથી જે લોકો જે સન્માન કરી અને જે ગામમાંથી લોકો બેન દીકરીઓ ભાઈઓ સમગ્ર વિસ્તારે જે મતદાન કરી અને રેકોર્ડ રચ્યો છે, આ વાત તમારે ઉપાડી, આ શક્તિ તમારે બતાવવી પડશે. આખા ગામે તમારે શક્તિ બતાવવી હોય. તમે જુઓ બધા સમાજોની વાત, આપણે પણ સર્વ સમાજના લોકોને સાથે લઈને ચાલવાનું છે. કોઈનો આપણે વાદ વિવાદ કરતો નહીં. તમે પણ ગામમાં વિનંતી કરજો, બાર ગામમાં પણ વિનંતી કરજો, ક્યાંક આપણે કિરીટભાઈને પણ તમે વિનંતી કરજો. પાટીદાર સમાજ પણ આપણી સાથે છે, પણ આપણે કિરીટભાઈ જોડે જમા પાછું છે, કેમ કે આપણે કંઈક આપી છે. બીજા અહીંયા કોઈ સરપંચ બન્યો હોય એને વિનંતી કરજો કે ભાઈ અમે તમને કંઈક આપ્યું છે, વળતર પાછું આલો. કોઈ ડેલિકેટ બન્યો હોય, કોઈ બીજો કોઈ અંદર બન્યો હોય, બાર ગામમાં જો હોય, કોઈ આપણો આપણો પરિવારનો મેમ્બર હોય, એને પણ સૌ બધા વિનંતી કરજો કે ભાઈ અમારો ભાઈ લડે છે, અમારો દીકરો લડે છે, તમે આટલી વખત મદદ કરજો, અમે તમારું રક્ષા કરશું, અમે તમારું રખોપું કરશું અને જ્યાં બોલાવશો ત્યાં અમે અમારા ભાઈને બોલાવશું અને તમારું ટોપું કરશું. આ વાત લઈને ઉંદરા ગામે નીકળવાનું છે. ઉંદરા ગામ મારી સાસરીમાં પણ ખબર પડી કે આખું સાસરી મારું પેપણા ગામ પણ વંચાઈ ગયું. ત્યાંથી લોકોના ગામ આવ્યા, એ લોકોએ પણ એવું કીધું કે અમે ચંદનજીભાઈ અમારે મતભેદ ભૂલી અને સમગ્ર ગામ એક થઈને અમે મતદાન કરશું. આ જે ભારતીય જનતા પાર્ટીનું શાસન ત્રીસ વર્ષથી છે, આપણા ખેડૂતને ડબલ આઈ કરવાની વાત કરી, બેરોજગારોને રોજગારી આપવાની વાત કરી, ખેડૂતનું દેવું માફ કરવાની વાત કરી, તમને મફત ગાળા આપવાની વાત કરી, તમને આ બધી આ પ્રબોલનમાં નાખ્યા, પણ આપણા સમાજને ઓબીસી સમાજમાં કે એસટી એસસી ઓબીસી સમાજને કંઈ આપ્યું નહીં. એના અધિકારો મેમ્બર ઓફ પાર્લામેન્ટ જોડે હોય છે, એની તાકાત મેમ્બર ઓફ પાર્લામેન્ટ જોડે હોય છે. અને જે શાખામાંથી જે જે તમારા પ્લોટ કે જે મકાનની સહાય મળતી હોય એ મેમ્બર ઓફ પાર્લામેન્ટના સહાયમાંથી મળતી હોય. બનાવો, તમારી તાકાતનો ઉપયોગ કરો. જે કોઈ નાના મોટા સમાજમાં પ્રશ્નો છે, જે કુટુંબમાં પ્રશ્નો છે, એને હલ કરવા માટેની સૌને ખાતરી આપો છો. સમાજની એકતા જોઉં છું, સમાજ તાકાતવાળો છે, સમાજ મોટી સંખ્યામાં છે. એ જે જે એ સમાજ જો એક મુઠ્ઠી બંધ કરી અને નીકળી પડે તો પાટીદાર સમાજ તો આપણી સાથે છે, રબારી સમાજ પણ આપણી સાથે છે, ભૂરાભાઈ બ્રાહ્મણ સમાજના છે એ પણ આપણી સાથે છે. બધા જ સમાજના હર કોઈ સમાજનો વ્યક્તિ આજે મારી ચંદનજી ઠાકોર ખુલ્લો સમર્થનમાં છે. એ એની તાકાત એક જ છે કે ઉંદરા ગામ મારી એકી સાથે છે. એની તાકાત એ છે કે આજે ચંદનજીની સાથે જો ઉંદરા હોય તો અમે કેમ એમની સાથે ના જોડાઈએ? એટલે બધા જ સમાજવાળા આપણી સાથે છે. તમારે ખાલી કેડ બાંધવાની છે, તમારે જસના ભાગીદાર બનવાનું છે, તમારે તમારે ખાલી સંદેશો મોકલાવાનો છે. સમગ્ર વિસ્તારમાં એક લાઈન પકડી ગઈ છે. ગઈકાલે હું કાંકરેજ ગયો હતો, રાધનપુર ગયો હતો, ચાણસ્મા ગયો હતો, પાટણ પણ ગયો હતો. કોઈ જગ્યાએ મને એટલો પ્રેમ ભાવ મળ્યો છે સાહેબ, એની એની જે અદ્ભુતતા આની યાદ છે સાહેબ. લોકોમાં ઉત્સાહ છે, લોકોમાં તાકાત છે, લોકોને મન મનાઈ લીધું છે કે ચંદનજીને અમારા મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવવો છે. તમે પણ મન મનાઈ લો. દરેકના દિલમાં ચંદનજીનું નામ ગુંજી રહ્યું છે. તમારો દીકરો છું, સદારામ બાપાનો ભગત છું અને સદારામ બાપાની ભક્તિ મારી જે કરી છે, ખેતરપાલ દાદાની જે મેં ભક્તિ કરી છે, એ ભક્તિમાં મારી ક્યાંય ઉણપ નથી રહી. દીકરીઓને પણ વારે કરવાનું જ્યારે જ્યારે સમય મળ્યો ત્યારે દીકરીઓ માટે પણ હું આરે વારે ચડ્યો છું. જ્યારે મારા ગામનો કોઈ પણ પ્રશ્ન છે એ પ્રશ્નમાં પણ હું સમર્પિત થયો છું. એટલે આપ સૌને વિનંતી કરું છું, આગળનો ઘણો બધો કાર્યક્રમ છે, એટલા માટે આપ સૌ એકત્ર થયા, મારા માટે એકત્ર થયા અને આ સમગ્ર ગામને ફરી વિનંતી કરું છું, ફરી ખેતરપાલ દાદાની સાક્ષીએ વિનંતી કરું છું કે આ બધાય બેન, દીકરી, ભાઈ, સાસુ, વેવાઈ, જેઠ, દેરાણી જે કોઈ હોય એમના તો જાઓ અને વાતચીત કરો કે અમારો ભાઈ લડે છે, મત આપજો, ભાઈ લડે છે, મત આપજો. એટલું સાથે સાથે કહેજો ભાઈનું નિશાન પંજો છે.